ગુડ મોર્નિંગ ગાઈસ, આ હું નયનબેન તૈયાર થઈ ગયો. હવે હવે હું જઉં છું બહાર. બસ તમને બતાવું ગાઈસ વ્લોગમાં કે કઈ જગ્યાએ હું જાઉં છું, તો વ્લોગમાં બન્યા રહેજો. જો ગાઈસ, હું આવી જતો ધરોઈ ડેમ. જો ગાઈસ, તમને બતાવી દઉં. જો ગાઈસ, આ ધરોઈ ડેમ, હજી એક ગેટ ચાલુ છે ગાઈસ. જો ગાઈસ, આ ધરોઈ ડેમ. જો હજી પાણી ચાલુ જ છે હજી. જો ગાઈસ, આ ધરોઈ ડેમ, હજી આ પાણી કેટલું બધું ચાલુ છે ગાઈસ. જો ગાઈસ, હું આવી જઉં છું મેળામાં. હવે ચાલતા ચાલતા મેળામાં જઈએ છે. તો ગાઈસ, તમને આખો મેળો બતાવશું, તો મારા વ્લોગમાં બન્યા રહેજો. ગાઈસ, પેલું રહ્યું મંદિર, એટલે સુધી ચાલતો ચાલતો જવાનું ગાઈસ. તો હું આ જાઉં છું ચાલતો ચાલતો. જો ગાઈસ, મેળો હજી થોડું ચાલતું ચાલતું જવાનું છે હજી. હજી તો ચાલતા ચાલતા જઈએ છે. ગાઈસ, ફાઇનલી આવી ગયા ઉપર. હવે ઉપર ચડીએ હવે. જો ગાઈસ, આવી ગયા ઉપર મંદિરમાં. જો ગાઈસ, અંદર મંદિર છે પથ્થરમાં. હવે દર્શન કરી લીધા. હવે હવે જઈએ નીચે. હવે મેળામાં ફરીએ થોડી વાર. હવે મેળો જોઈ લીધો, હવે હવે જઈએ હવે.
જો ગાઈસ, હું આવ્યો તો આપણે સાબર સાબરમતી નદી છે, તે પુલ ઉપર આવીએ તો જો ગાઈસ, તમને બતાવી દઉં સાબરમતી નદી. જો ગાઈસ, આ સાબરમતી નદી છે. જો ગાઈસ, આ બાજુ આ બાજુ ડાયરેક્ટ નદી જાય છે, અમદાવાદ બાજુ જાય કે ડાયરેક્ટ. જો ગાઈસ, ડાયરેક્ટ નદી જાય છે અમદાવાદ બાજુ. અને હું આપણે આવી ગયો તો પુલ ઉપર આવી ગયો તો ડાયરેક્ટ જોવા નદી જાય. તો ગાઈસ, તમને આ બાજુ બતાવી દઉં. જો ગાઈસ, આ નદી બતાવી દઉં તો અહીંયા જો આપો, આ પાણી છેલ્લું બધું જાય છે સ્પીડમાં. ચલો ગાઈસ, તો મળીએ હવે ઘેર જઈને હવે. એટલે ગાઈસ, હું આવી ગયો ગયા હું આવી ગયો તો ડોભાણા ચોકડી મંચુરિયન ખાવા માટે. તો ગાઈસ, તમને બતાવી દઈએ. તો ગાઈસ, આવી ગયા તમે મંચુરિયન ખાવા માટે ડોભાળા ચોકડી. તો ગાઈસ, હવે મંચુરિયન ખાઈ લીધું, હવે હવે જઈએ ઘેર. આવો તો ગાઈસ, મળીએ હવે ઘેર જઈને આવો.